હવે આ જો આ બેટર જે બનાવ્યું છે અને હમણાં એમાં પાથરશે અને અપમ તૈયાર. અપમ ખાઈએ ને એટલે સાઉથ ઇન્ડિયન યાદ આવે પછી. વાગ્યા છે બપોરના સવા ચાર અને અમે vlog ની શરૂઆત કરી છે. કેમ કે આજે છે સન્ડે, એટલે આરામથી vlog ની શરૂઆત છે. પણ તમને જો સવારનો અનુભવ થશે, કેમ કે ચા અત્યારે બને જ છે. કેમ?
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. આમ તો ગુડ ઇવનિંગ થઈ ગયું છે.
ગુડ ઇવનિંગ. સાંજ સાંજનો સમય તો સાત વાગ્યા પછી થાય, એટલે ગુડ આફ્ટરનૂન જ હજી ચાલે.
હા,
આપણે રોંઢાની શુભકામના એમ કહી દો ને. જો હમણાં ચા આવી જજો.
વાતોમાં વાતોમાં ચા ન જાય. બહુ કિંમતી છે ચા,
હા, અમે રોંઢાની ચા હોય ને, એક સવારની ચા ને એક રોંઢાની ચા. અને જો પણ છે ને પણ જોરદાર.
બહુ કિંમતી હોય કાઠિયાવાડીમાં.
હજી આ તો ઘણી આમ છે ને, હજી ઉકળશે ઘણી વાર, એકલી એકલી ઉકળશે.
એકલી એકલી ઉકળ
અને તમારે શું આજે શું તૈયારી છે રવિવારની? શું તૈયારી કરો છો એ કયો?
ગપગોટા બનાવવા
શું વાત છે, વાહ, સરપ્રાઈઝ આપી દીધી તમે આજે. હવે એ શું કરો છો એ તો કયો પેલા.
તમારે. આ સૂજી છે, રવો
સૂજી એટલે કે રવો. અચ્છા,
રવો રવાનું બેટર તૈયાર કરી અને મૂકી દો.
હા,
એક કલાક પલાળીને મૂકવાનું હોય, પછી અંદર સબ્જી નાખી અને આપણે ગપગોટા બનાવશું.
બરાબર બરાબર છે. એક કલાક પહેલા તેનું બેટર બનાવેલું રાખવાનું એમ ને?
હમ એટલે ચા બને છે ને ત્યાં હું આનું બેટર બનાવીને મૂકી દઉં. દહીં ને પાણી અને મીઠું ત્રણ મિક્સ કરી અને મૂકી દેવું છે.
અચ્છા, હા, એ ત્રણ મિક્સ કરવાનું એમાં એમ? હા, જો ભાઈ આ રવો છે, આ દહીં છે અને આ છે પાણી.
અને પછી ગાજર, ટમેટા, કેપ્સિકમ, ડુંગળી, આટલી વસ્તુ વેજીટેબલ અંદર મિક્સ કરવાનું હોય છે.
બરાબર, એ વેજીટેબલ. સરસ, ચાલો એ કમ્પ્લીટ કરો અને પછી આપણે ચા પી લઈએ અને ત્યાં થોડોક સમય થાય પછી આપણે આગળની વિધિ બતાવી દઈએ. આજના રવિવારના vlogમાં આપણે છે ને ભાઈ ખાવાના છે ગપ ગોટા. અને ગયા લાસ્ટ vlogમાં ભાઈ બધાની કોમેન્ટ્સ આવી હતી કે સિંહ જોવા મળ્યો એમ.
મને છુક છુક ગાડી જોવા મળી હતી.
સિંહ તો અમારે જોવા જ હતા, પણ અમે નીકળ્યા ને જ્યારે વંડાથી, એટલે એ વંડાથી પછી અમને ફોન આવ્યો હતો કે અમારા ઘરની પાછળ.
અમે નીકળ્યા ને ત્યારે જ તેની આ કૂતરા ભસતા હતા, પણ આપણને એવું તો ખબર ન હોય કે રાતનો ટાઈમ હતો એટલે કૂતરા ભસતા છે, પણ સિંહના લીધે જ કૂતરા ભસતા હતા અને પાછળ જ હતા સિંહ.
હા, ત્યારે બસતા પાછળની જ વાડીમાં એ કે પાછળના જ ખેતરમાં એ કે સિંહનું આઠ નવનું ટોળું છે. હવે અમારે કીધું અમે તો પાછું કેમ જવું એમ.
ઓકે, અમારે પાછું જ નથી વળાતું,
એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ હવે એ બાજુ જશું ને ત્યારે સિંહ જોઈને આવવાના છે. છુક છુક ગાડી ન જોવા મળે ને તો કઈ નહીં, સિંહ જોવાના છે આપણે.
અમારા ભાગમાં નથી સિંહ જોવાના.
ના ના, એ જ્યારે મળશે ને ત્યારે એકદમ શાંતિથી જોવા મળશે, જોજે.
તો બરાબર છે.
હવે આમાં દહીં નાખીશું,
હા,
થોડુંક દહીં નાખીશું અને થોડુંક પાણી નાખીશું.
વાહ ભાઈ, આપણો જો આ food vlog નથી, આપણો daily vlog જ છે.
પછી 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 એનું મિશ્રણ કરીશું.
હા, એને મિલાપ કરાવવાનું પછી ધીમે ધીમે એકબીજાને આમ મેળ પડી જાય ને એવી રીતે બસ એમ.
હા, પછી થોડુંક હજુ થોડીક પાણીની જરૂર છે, હજુ થોડુંક પાણી નાખી અને એને સરસ મજાનું બેટર બનાવશું. મીઠું, પાણી અને દહીં ઉમેર્યું છે.
હમ
હવે આપણે આ બેટરને એક કલાક માટે રાખી દઈશું.
ક્યાં રાખવાનું પાછું એમ?
આમ રાખી દેવાનું.
ખૂણામાં રાખી દેવાનું એમ, બોલાવાનું નહીં. એક કલાક પૂરતું એમને રાખવાનું, એટલે એનો મોગો ચડી જાય. એનો મોગો ચડી જાય, એનો મોગો ચડી જાય ને એટલે એ આથો આવી જાય એમ.
એનો મો એનો મોગો ચડી જાય, એક બાજુ મૂકી દઈએ ને
હા, એટલે આથો આવે ને એને સમજવાનું કે એનો મોગો ચડી ગયો એમ.
એને બોલાવીએ નહીં ને એક કલાક એટલે એનો મોગો ચડી જાય.
હા હા, પછી આમાં વેજીટેબલ નાખવાના એટલે એ આમ ફોર્મમાં આવી જાય પાછું.
ગાજર બહુ સરસ આવવા માંડે હવે.
હવે શિયાળો છે ને, તો આ વચ્ચે વચ્ચે વરસાદ હતો ને એટલે શાકભાજી થોડા ખરાબ આવતા હતા, પણ હવે સારા આવવા માંડ્યા છે ફરીથી.
હલવો બતાવવા ચા સરસ મજાની નીકળી ગઈ છે.
હા, ચાલો હવે ચા બનાવી નાખીએ ફટાફટ. ચા પાણી પીને પછી મારે હજી
બનાવી નાખીને બની તો ગઈ ઓલરેડી, પી નાખીએ.
પી નાખીએ અને મારે હજી લેવા જવાનું. શું ઘટે છે શું શાકભાજીમાં?
કેપ્સિકમ અને ધાણા.
કેપ્સિકમ અને ધાણા એ બે વસ્તુ લાવવાની છે ને ચા ઉકળી ગઈ.
હમ
ચાલો ચા આપી દો ફટાફટ.
મરચા હોત હતા પણ બાએ છે ને સરસ મજાના બોળી દીધા છે. બોળેલા મરચા રોહિતને બહુ ભાવે.
જો બહુ મસ્ત મજા આવે એમાંય સવારમાં ચા ભાખરી હોય ને એની હારે હોય ને બોળેલા મરચા.
આની અંદર કાંઈ ન હોય, મીઠું, હળદર અને લીંબુ,
શું? હા, બરાબર,
સરસ મજાના લાગે.
સરસ. ચાલો, એક કલાક થઈ ગઈ.
એક કલાક થઈ ગયા ને હવે ગ્રીન ચટણી પેલા બનાવી નાખું, કોથમીરની ચટણી.
બરાબર.
એમાં આપણે નાખવાની છે શિંગદાણા, મરચાં, લીંબુ, ખાંડ અને મીઠું. આટલી વસ્તુ નાખવાની અને કોથમીર.
મેન તો કોથમીર જ છે.
હમ
ગ્રીન ચટણી બનાવી નાખો એટલે બીજી કઈ ચટણીની જરૂર ન પડે.
હમ ગ્રીન ચટણી ખાવાની મજા આવે.
હા, અને આમ શું કહેવાય, ગપગોટા અને અપ્પમ, અપ્પમ કે એ આ જ કે અલગ આવે?
હા, અપમ કે યાદ.
અપ્પમ એ આ ને ગપગોટા આ, એમ ને બંને એક.
હમ
ચટણી તૈયાર થાય છે હવે આપણે.
બેટર આપણે એક કલાક થઈ ગઈ છે, ઢાંકીને મૂક્યું હતું એને. જો સરસ ખાટું થઈ ગયું છે અને મેં ચોપ કરી દીધું છે. જો કેપ્સિકમ, ગાજર, ટમેટા અને ડુંગળી બધું આમાં એડ કરી દેવાનું. ડુંગળી મેં કાપીને તો મને નાકમાંથી પાણી ચાલુ થઈ ગયું, એટલી ઉડી તીખી ડુંગળી હતી, તીખી.
બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે જો આપણે ચટણી બની ગઈ સરસ મજાની ગ્રીન ચટણી. ગ્રીન ચટણી સાથે છે ને ખાવાની બહુ મજા આવે. જોઈને જો બનશે કેવા, જો કેવા સરસ મસ્ત. બધાને ભૂખ લાગી છે. કાર્તિક આવી ગયો છે, સ્કૂલે ગયો છે વોલીબોલની પ્રેક્ટિસ માટે, એ આવી ગયો છે. હવે આને આમાં છે ને હવે એક થોડોક ઈનો ઉમેરવાનો છે. ઈનો ઉમેરી દઉં ને એટલે આમ ફૂલીને સરસ મજાના થાય. એમાં થોડોક ઈનો ઉમેરી દઈએ, બસ આટલો. અપ્પમની લોઢી છે આ. અને છે ને અપ્પમને વઘારીને બનાવી શકાય અને આમની મેં બનાવી શકાય. આ બધામાં છે ને આપણે તેલ નાખી દેવાનું છે. પછી આપણે છે ને વઘારીને બનાવવાના. પણ આ તેલ આવી જાય ને એટલે હવે છે ને રાઈનો વઘાર કરવાનો. રાઈના વઘારવાળા છે ને અપ્પમ બહુ મસ્ત લાગે.
લાવો અપ્પમ લાવો, હવે ભૂખ લાગી જો ભાઈ. થઈ ગયા તૈયાર?
અપ્પમ ચોંટી ગયા બધા.
ઓતરી.
એમાં એવું છે, આ છે ને અપ્પમ કેટલા ટાઈમથી બનાવ્યા નથી અને આપણી પાસે નોનસ્ટિક નથી,
હા, બરાબર.
એટલે આ લોખંડની છે ને, એટલે
જો ભાઈ જો, કેટલી મહેનત કરે છે kailas Prajapati જો.
લોખંડની હોય ને એટલે આ છે ને કાટ ખાઈ ગઈ હોય, એટલે બને નોનસ્ટિક હોય ને તો ઉખડી જાય ફટાફટ.
હા હા, નોનસ્ટિક લઈ લેવાની. તો હવે શું કરવાનું? હવે આ છે એનું હવે ઉત્તપમ બનાવી નાખવાના. અપમ નહીં તો ઉત્તપમ એમ.
હા, એ ઉત્તમ જ હોય ખીરું તો.
હા, કેમ કે ખીરું તો એવું જ છે.
હવે નોનસ્ટિક છે મારી ફ્રેન્ડ પાસે, એ લઈ આવશે હમણાં.
ઠીક, બરાબર.
ખાવા છે તો અપ્પમ જ.
વાહ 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 દોસ્ત વાહ.
પાંચ મિનિટ ખમો.
ઓકે, વિહાનભાઈ કેમ સુઈ ગયા છે?
વિહાનને તાવ આવી ગયો.
ઓ તેરી, એ તેરી વીવડી.
વેલો બહુ લાગે.
એ જો ગામમાં ગયો ને ત્યાં પ્રસાદ આવી તે જો જો લાડુડી આવી, જો લાડુડી આવી, જો વિવો.
લે આ તો વિહાન લાડુડી. હાલે ખાવી છે?
હા, વિહાનને તો બહુ ભાવે લાડુડી તો.
ખાવો.
ખાઈ લો બેટા.
અત્યારે ક્યાં સફરજન?
અને જો બા સફરજન લઈને બેઠા જો. એ કે અપમ તો ક્યારે થાય શું ખબર, એ કે સફરજન ખાઈ લો.
હા, એના છે ને એના ફ્રેન્ડ પાસેથી મગાવી છે લોઢી. હવે એ સફરજન ખાતો ખાતો જ વયો ગયો લાગે જો ને ભાઈ.
એને ભૂખ લાગી છે, બધાને ભૂખ લાગી છે.
હા, તો કોઈ વાંધો નહીં તમ તારે.
મારે મોડું થઈ ગયું. મોડું તો નથી, એટલે પોણા સાત થઈ.
તો પછી આપણે અહીંયા શું છે, ગામડામાં થોડુંક વહેલું થઈ જાય ને એટલે. જો ભાઈ આવી ગઈ નવી લોઢી.
હમ આ નોનસ્ટિક છે.
અચ્છા,
નોનસ્ટિકમાં તો ઉઠલી જ જાય, સમજાણું?
અને આમાં જો ને આમાં આપણે શું કહેવાય, ક્વોન્ટિટી વધારે બનશે એક સાથે.
હમ બધા. હમ
પેલી નાની સાઈઝ હતી, આ સાઈઝ છે મોટી. હવે આ જો આ બેટર જે બનાવ્યું છે અને હમણાં એમાં પાથરશે અને અપમ તૈયાર. અપમ ખાઈએ ને એટલે સાઉથ ઇન્ડિયન યાદ આવે પછી. સાઉથ ઇન્ડિયામાં બધો સવારનો નાસ્તો છે હો, ઢોસા છે, ઇડલી છે, આ અપ્પમ છે, પછી આપણે ઉપમા, એ બધો સવારનો નાસ્તો આવે. અને આપણે બધા અહીંયા છે ને રાતે ટુઈચા જ રાખે, ટુઈચા જ રાખે. ખરેખર એ મોર્નિંગનો બ્રેકફાસ્ટ છે, પણ આપણે અહીંયા ગુજરાતની અંદર એ રાતનું ભોજન થઈ ગયું છે એમ. હવે આ પહેલા શું નાખ્યું તમે? આ વઘાર, રાઈનો વઘાર.
રાઈટ.
ચાલો ભાઈ, હવે શરૂઆત થાય છે ધીમે ધીમે.
હવે તો એને ઉથલવું જ પડે.
તો પછી kailas Prajapati જે એકવાર નક્કી કરે પછી તો એ તો એમાં ફેરફાર ન થાય કાંઈ.
જો મેં બોલતી હું વો કરકે દિખાતી હું.
હા, એ તો ખ્યાલ છે ભાઈ અમને. એટલે એ તો ઉપ આપણે શું કહેવાય, ઉપ ઉપમા જ મને ઓલો યાદ આવી ગયો હમણાં ઉપમા બોલ્યા ને તો અપ્પમ છે ને ભાઈ, આમાં કેટલા નામ યાદ રાખવા.
ગમગોટા.
હા, ગપ ગોટા, બરાબર, નાના મોટા સૌ ખાય ગપ ગોટા. અને આ કેટલી વાર રાખવાનું આમાં?
હવે ફેરવી નાખવાનું હમણાં આમાં પાથ
તરત જ એમ?
વચ્ચેના તો ફેરવવા પડે એવા થઈ ગયા, પણ હું આ બધા પાથરી દઉં ત્યાં સુધી.
હા, આમાં ક્વોન્ટિટી વધારે છે ને, ખાના વધારે છે.
હમ
જો કાંઈ ઘા ભાઈ, આ તો બને શું વાત છે.
ફરી ગયા.
હા, આમાં પેલો સરિયા જેવું રખાય, આમ કરીને આમ ફરી જતું હોય એવું કંઈક કરતા હોય એ લોકો, કેમ બનાવતા હોય શું ખબર હોય.
આમાં ચોંટે જ નહીં. ચા વઘારેલા કમ્પ્લીટ સરસ, એ સરસ
મસ્ત હો ભાઈ. બધાના જો મોઢામાં પાણી આવવા માંડ્યું છે કે કૈલાસબેન રોજ, હા કૈલાસબેન કાંઈક નું કાંઈક બનાવે કે અમારે ઘરે બેન કરે ભાઈ છોકરાઓ એમ કહેતા છે.
બનાવશે બધા, હવે બનાવશે. અને આ છે ને ફટાફટ બને અને સારું મસ્ત ટેસ્ટી હોય,
અને આમ હળવું ખાવામાં, હા હેવી નહીં ટૂંકમાં.
હળવો ખોરાક, સવારે નાસ્તામાં ચાલે.
હમ હમ સરસ. લ્યો જો ભાઈ, આપણા અપ્પમ બની ગયા છે અને કેટલા સરસ છે જુઓ. જોઈએ ત્યાં મોઢામાં પાણી આવી જાય ને.
સરસ જ હોય ને, જેવી મહેનત એ પ્રમાણે હોય.
તો અને આ બીજી પ્લેટ એ બનવા મળી છે. હવે છે ને એક હું ટેસ્ટ કરી લઉં, એક ટેસ્ટ કરી લો.
કરી જ લેવાનું.
લ્યો પેલા તમે ટેસ્ટ કરો, લ્યો.
નહીં, મારે ટાઈમ નથી. મારે
એવું છે તો હાલો, તમારા નામથી હું ટેસ્ટ કરી લઉં. જો હવે
હું પાથરી રહું છું ને ત્યાં મારે આ ફેરવવાનો ટાઈમ થઈ જાય.
હમ હમ જો તમે મસાલાથી ભરપૂર છે વેજીટેબલ, ગાજર છે, મરચાં છે, કેપ્સિકમ છે, અને મુહૂર્ત મેં કર્યું છે
ડુંગળી છે, ટમેટા છે.
ડુંગળી ટમેટા. હજી બોલું છું બોલું છું, આનંદ લઉં છું હજી તો હું.
ક્યારે પછી બોલ.
હા, બ્રેક કે બાદ અમુક વસ્તુ છે ઇન્ટરવલ પછી એન્ટ્રી થાય એમ. એટલે ડુંગળી છે, ટમેટા છે, રાઈનો વઘાર છે સરસ મજાનો. હમ હમ અને એ બધા બધાને જેણે બાંધીને રાખ્યો છે ને એ રવો છે, અને એ રવો છે એ ગઠબંધનની સરકાર છે, કેમ કે એમાં થોડુંક પાણી આવ્યું છે ને ઓલું દહીં આવ્યું છે.
હા,
બીજી પ્લેટ એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને સૌથી પહેલાં જો બાને બેસાડી દીધા છે જમવા, કેમ કે એમને પાછું જવાનું હોય સત્સંગમાં. એટલે જો આપણે આ છે છે જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
જો આજે છે ને ચટણી બનાવી છે આપણે કોથમીરની, સરસ મજાની કોથમીર મરચાની. અને બા જમવા બેઠા. ચલો બેટા ચલો, આવી જાઓ, ચલો વાળું કરવા. કાર્તિકનો વારો આવી ગયો છે. કેમ છે ભાઈ ટેસ્ટ?
મસ્ત છે.
સારો છે ને બા?
હમ.
કેવું લાગ્યું?
સરસ, સારું.
મહેનત કરી પણ તમારે બહુ એવો પણ બહુ આમાં બનાવવામાં.
હમ કરે જ તે ને.
હા
અને ન ઓલામાં ઉસકો એટલે બીજી બીજીમાં કર્યું એટલે પણ થઈ ગયું.
હા, તો પછી મારે જેવું હોય તો એમ કે કાંઈ નહીં ઉત્તપમ બનાવી નાખા એટલે ભાઈ એમ કે, પણ એ કે ના, એ કે તમને ઉપમા ઓલું ઉપમા જ બનાવેલા ભાઈ આવડી જાય બહુ કરી.
હા.
આ અપ્પમ છે ને, એ કે અપ્પમ કીધું છે એટલે અપ્પમ જ ખવડાવવા છે તમને. અને એની જીદને કારણે આપણને અપ્પમ ખાવા મળ્યા છે સરસ મજાના. ચાલો હવે હું હવે શરૂ કરી દઉં, કેમ કે હવે બીજી પ્લેટ આવી ગઈ છે ને આ ગરમા ગરમ જ મજા આવે. લ્યો બા લ્યો, આપણે ગરમ લ્યો આપણે. અને છાશ આપણે કંઈ ખાવી છે નહીં, ચટણી અને અપ્પમ બે જ વસ્તુ કરવાની છે આપણે ખાવામાં, કેમ કે છાશ છે ને ભાઈ શિયાળો છે એટલે છાશમાં પછી થઈ જાય છે શરદી. આ આપણે લઈ લીધી ચટણી. વાહ સરસ. પ્લેટ થઈ ગઈ ખાલી ભાઈ. હવે શું વાર છે, હવે લાવો ને,
થોડા પકોડા બને તો મજા આવે.
એવું કરવું છે? બોલો ભાઈ.
કાંઈ છાશ હાલે અત્યારે તો.
છાશ ચાલે એમ, કેમ કે અમારી એક પ્લેટ તો પૂરી થઈ ગઈ બંનેને, અને બાએ જો સ્વાહા કરી નાખ્યું, બા જમીન ઊભા થઈ ગયા હે. અને હવે બીજી પ્લેટ હમણાં આવે છે, કકડા બનશે.
હા, કકોડા.
જો આવી ગઈ.
જુઓ ભાઈ, વાહ, બધાને આજે મોઢામાં પાણી આવવાનું છે ભાઈ, જોરદાર. અને અને જેને Appam ખાવા હોય ને એ આવી જ જજો અમારા ઘરે તમ તારે.
બનાવશે હો બધા, બનાવશે.
કેટલા મશગુલ છે જો, પોતે જ બનાવ્યું છે, આમાં મન મન ભરીને ખાય છે આમ.
એમ જ ને, મન ભરીને જ, ગમે એ વસ્તુ મન ભરીને જ ખાવાનું.
બહુ મસ્ત બન્યા, બહુ સુપર.
kailas Prajapati કાંઈ પણ વસ્તુ મનથી બનાવે એ સારી ન બને એવું તો બને જ નહીં કોઈ દિવસ.
અને ભાઈ તમે લોકો જો Appam બનાવતા હોય ને તો આ જ પદ્ધતિથી બનાવો છો કે બીજું કંઈ એડ કરો છો એ કોમેન્ટ્સમાં કહેજો અમને તે, એટલે અમને ખબર પડે કંઈ નવી રીત હોય તો.
ઘણા હે ને વઘાર કરી નાખે અને પછી બનાવે, અને હું છે ને વઘાર કરતી ગઈને બનાવ્યો ડાયરેક્ટ.
હા હા, પણ આમાં રાઈનો ટેસ્ટ એ બહુ સરસ આવે છે.
હમ
અત્યારે જે વઘાર કર્યો ને એમાં રાઈનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
એમાં તાજો વઘાર લાગે, આ જે કર્યું ને એમાં.
હા હા, એ રીતની પદ્ધતિમાં ખૂબ સરસ. તો ચાલો પછી હવે આજનો vlog એ પૂરો કરીએ. આજનો
દવા પીવડાવી ભેગો જ એની
એને હા હા થોડો ફોર્મ ફોર્મ આવી ગયું ભાઈની અંદર.
જમ્યો નથી કાંઈ. હાલે જમાડું વિહાન.
ભાઈ જમવું છે? હે તો કેમ મસ્ત રામ બાપુની જેમ પડ્યો છે ભાઈ? હે ચાલો હવે આ સાથે જ આજનો બ્લોગનો એન્ડ કરીએ. આજે બીજું તો કંઈ હતું નહીં, આપણે મેન એક વાનગી હતું તેનો vlog બની ગયો છે, રવિવાર હતો એટલે. નવા બ્લોગમાં આપણે જલ્દી મળશું. તો હવે તમે એન્ડ કરી દો હવે.
નવા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.